Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ચૂંટણી કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાન થઈ રહ્યું છે. આજે મતદાનનો છેલ્લો અને ત્રીજો દિવસ છે. છોટાઉદેપુર જિલ્લાની ત્રણેય વિધાનસભા બેઠક માટે અલગ અલગ મતદાન મથકો ઉપર કર્મચારીઓની લાઈનો લાગી રહી છે. શિક્ષકો, પોલીસ, એસઆરપી, વીજળી વિભાગ, રેલવે વિભાગ સહિતના કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કરી રહ્યા છે. ચૂંટણીની કામગીરીમાં સામેલ કર્મચારીઓનું પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા બે દિવસ ચાલી હતી. આજે ત્રીજો દિવસ છે. ત્રીજા દિવસે પણ મતદારો ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે. ચૂંટણી મતદાન મથક પોલીસ, એસઆરપી, વીજળી વિભાગ, રેલવે વિભાગ સહિતના કર્મચારીઓ જેઓ ચૂંટણી કામગીરીમાં ઓર્ડર થયેલો છે તેવા તમામ કર્મચારીઓ જેઓએ ફોર્મ બાર ભરીને આપ્યું છે તેઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લાની ત્રણ વિધાનસભા બેઠકો માટે આજે પણ પોસ્ટલ બેલેટથી મતદાન ચાલી રહ્યું છે. ત્રીજો દિવસ છે. બોડેલીમાં એકસો ઓગણચાલીસ સંખેડા વિધાનસભા હેઠળના મતદાન મથકો પરનો સ્ટાફ અને ચૂંટણી કામગીરીમાં સામેલ કર્મચારીઓનું મતદાન ચાલી રહ્યું છે પોસ્ટલ બેલેટથી. સંખેડા વિધાનસભા હેઠળના આવા કર્મચારીઓનું એક હજાર બાસઠનું મતદાન ગઈકાલ સાંજ સુધી પૂરું થયું હતું. આજે સવારે ફરી એક વખત આ મતદાન ત્રીજો દિવસે શરૂ થઈ ગયું છે અને હવે છેલ્લો દિવસ છે. આ દરમિયાન પછી ત્યાર પછી હવે રેગ્યુલર ચૂંટણીની પ્રક્રિયામાં આ કર્મચારીઓ સામેલ થઈ જવાના છે.